હવે તમારા લોકોનું નીટ 2024નું રિઝલ્ટ આવી ગયું છે અને એના ઉપરથી તમારા લોકોને મેડિકલની બ્રાન્ચ એટલે કે MBBS છે, BDS છે, BAMS અને BHMS એમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે આ ચાર બ્રાન્ચમાં તમે એડમિશન મેળવો છો તો એમાં તમને કેટલી scholarship મળશે, MYSY scholarship શું છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, BSc હોય, તો એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે એક વસ્તુ તમે ધ્યાનમાં રાખો, જો MYSY છે તો એનું પૂરું નામ તમને પહેલાં ખબર હોવી જોઈએ કે MYSY એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. હવે તમને ખબર છે કે ભાઈ ધોરણ 12 પછી મેડિકલનું જે શિક્ષણ છે એ બહુ મોંઘું થઈ ગયું છે, જરાય સસ્તું નથી અને એમાં ગુજરાતમાં તો સાવ સસ્તું નથી. માત્ર 6 છે એ MBBS સરકારી મેડિકલ કોલેજ છે, બાકીની જેટલી જુઓ છો તમે GMERS અને પ્રાઇવેટ છે, અને કેટલી કેટલી ફી વસૂલે છે. ક્લિયર થઈ ગયું? એટલે તમારી પાસે જો તમારે સારા માર્ક ન હોય અને તમારી પાસે રૂપિયા ના હોય, તમારે ડૉક્ટર ભૂલી જ જવાનું છે. તો આ scholarship છે એ તમને થોડી ઘણી સહાય કરી શકે કે ભાઈ MYSY scholarship છે એ કોના માટે લાગુ પડશે એ તમારે એમ જોતી હોય તો એમના માટેનો ક્રાઇટેરિયા કયો છે, તો કે તમારે લોકોને ધોરણ 12માં 80 PR કે એનાથી ઉપર હોવા જોઈએ. જો PRની વાત કરું છું, ટકાની વાત નથી કરતો. તમારે ઓલ ઓવર છે એ PR કેટલા હોવા જોઈએ? 80 PR ઉપર હોવા જોઈએ. આ ક્રાઇટેરિયા MBBSમાં લાગુ પડતો નથી. MBBSમાં માત્ર તમને એડમિશન મળી જાય તો તમને scholarship મળવાપાત્ર છે. બીજી વસ્તુ, તમારા જે પરિવાર છે એની ઇન્કમ કેટલી હોવી જોઈએ? 6 લાખથી નીચે હોવી જોઈએ, તો જ તમે લોકો છે આનો લાભ લઈ શકશો. ક્લિયર થઈ ગયો? 6 લાખથી તમારી ઇન્કમ નીચે હશે તો જ તમે લોકો આ scholarship નો લાભ લઈ શકશો. બીજી વસ્તુ શું, તો કે આ જે scholarship છે એ ઓપન કેટેગરીમાં પણ મળે છે, OBC કેટેગરીમાં પણ મળે છે, EWSમાં પણ મળે છે, SC કેટેગરીમાં પણ મળશે અને ST કેટેગરીમાં પણ મળશે. ટૂંકમાં તમામે તમામ કેટેગરી માટે છે આ scholarship છે એ લાગુ પડશે. બીજી વસ્તુ એ તમે ધ્યાનમાં રાખો કે આ MYSY જે scholarship છે એ કે એના ફોર્મ ક્યારે ભરવાના હોય, તો કે જ્યારે તમારું એડમિશન સાવ ફાઇનલ થઈ જાય, તમે કોલેજમાં ભણવા જવા માંડો એ પછી કોલેજમાંથી જ ફોર્મ ભરવાનું થશે.
ક્લિયર થઈ ગયું? એની પહેલાં કોઈ પ્રક્રિયા કરવાની નથી થતી MYSYની. ક્લિયર થઈ ગયું? હવે કેટલી સહાય મળે એ આપણે જોઈએ છીએ. તો એમબીબીએસમાં તમને ખબર છે કે ભાઈ એમબીબીએસમાં જો તમારે એડમિશન મળી જાય છે તો એમાં એસી પીઆરનો ક્રાઇટેરિયા નથી. ક્લિયર થઈ ગયું? આનો જે પરિપત્ર છે એનો પણ આપણે એક ડિટેલમાં વિડીયો બનાવશું કે ભાઈ કઈ રીતે એસી પીઆર જરૂરી નથી. આમાં જો તમને એડમિશન મળી જાય છે તો તમને લોકોને કેટલી સહાય મળે એ તમને કહી દઉં. તો જો એમબીબીએસ પર ત્રણ પ્રકારની કોલેજ હશે. એક તો ગવર્મેન્ટ કોલેજ હશે, પછી બીજી કોલેજ કઈ હશે તો કે ભાઈ GMERS college હશે અને ત્રીજી હશે પ્રાઇવેટ કોલેજ. તો તમને લોકોને એમવાયએસમાં તમે એપ્લાય કરો છો, તમારી ઇન્કમ 6 લાખથી નીચે છે, તો તમને લોકોને કેટલી સહાય મળશે? તમારી ટ્યુશન ફીના 50%, તમારી જેટલી ટ્યુશન ફી હોય એના 50% અથવા 2 લાખ રૂપિયા, આ બેમાંથી જે ઓછું હશે એ તમને આ scholarship નો લાભ મળશે. ક્લિયર થઈ ગયું? હવે એક્ઝામ્પલ તરીકે તમને જીએમઈઆરએસનું એક્ઝામ્પલ આપું તો જીએમઈઆરએસની હાલની ટ્યુશન ફી કેટલી છે? 3.30 લાખ છે. તો એના અડધા એટલે કેટલા થાય? 1.65 લાખ રૂપિયા થાય. ક્લિયર થઈ ગયું? હવે એને 50% એટલે 1.65 લાખ થયા અને તમારે એને 2 લાખ, તો આ બેમાંથી ઓછું કયું છે? તો કે 1.65 લાખ. તો તમને કેટલા રૂપિયા મળશે? 1.65 લાખ રૂપિયા scholarship મળશે, 2 લાખ રૂપિયા નહીં મળે. ક્લિયર થઈ ગયું? એ રીતે આપણે લોકો પ્રાઇવેટમાં જોઈએ છીએ કે ભાઈ પ્રાઇવેટમાં માની લો કે કોઈ કોલેજ છે, હવે એની વર્ષની ફી કેટલી છે? તો કે ભાઈ 8 લાખ રૂપિયા છે. તો 8 લાખના 50% એટલે કેટલા થાય? 4 લાખ થાય. અને તમને ખરેખર કેટલી રકમ મળવાની છે? તો કે 2 લાખ. આ બેમાંથી ઓછું કયું છે? તો કે ભાઈ 2 લાખ ઓછું છે, તમને 2 લાખ મળશે, 4 લાખ મળશે નહીં. ક્લિયર થઈ ગયું? માની લો કે પ્રાઇવેટ કોલેજની ફી છે 10 લાખ રૂપિયા, તો 50% કેટલા થશે? તો કે ભાઈ 5 લાખ અને 2 લાખ, તો બેમાંથી ઓછું કયું કહેવાશે? તો કે ભાઈ 2 લાખ. તો એટલી scholarship છે 2 લાખ તમને મળવા પાત્ર થશે એમબીબીએસમાં. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પહેલાં ટ્યુશન ફીના 50% અથવા તો 2 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હશે એ જ તમને મળવા પાત્ર થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એમાં પણ તમારે લોકોને કન્યા કેળવણી નિધિ આવશે, એનો આપણે એક અલગથી વિડીયો બનાવવાના છીએ. કન્યા કેળવણી યોજના છે એમનો અલગથી વિડીયો બનાવશું. એમાં તમને કન્યા જે હોય એટલે કે ગર્લ ચાઇલ્ડ હોય એમને 6 લાખ જેટલી સહાય મળે છે. ક્લિયર થઈ ગયું? એનો આપણે ડિટેલમાં વ્યવસ્થિત વિડીયો બનાવશું. પણ એમબીબીએસમાં તમે એમવાયએસમાં અપ્લાય કરતો તો ટ્યુશન ફીના 50% અથવા તો 2 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એ તમને મળશે. પછી આમાં તમને સાધન સહાય યોજના મળે અને પુસ્તક સહાયને બધું હોસ્ટેલની સુવિધા મળે, એટલે એ કેટલું મળે એનો પણ ડિટેલમાં વિડીયો આવશે. ક્લિયર? હવે પછી બીજી બ્રાન્ચ છે મેડિકલની બીડીએસ. તો બીડીએસ એટલે કે ડેન્ટલ કહેવાય. ડેન્ટલમાં પણ સેમ એ જ છે. એ ડેન્ટલમાં તમારે જો એપ્લાય કરવું હોય MYSY માટે તમારે એસી પીઆર કમ્પલસરી છે, ફરજિયાત એસી પીઆર હોવા જોઈએ તો જ તમે એપ્લાય કરી શકશો. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ બીડીએસમાં તમને કે ટ્યુશનમાં કેટલી સહાય મળશે? તો 50% અથવા તો 2 લાખ, આ બેમાંથી જે ઓછું હશે એ તમને મળશે.
ક્લિયર થઈ ગયું? તમારી જે ટ્યુશન ફી છે કાં એના 50% મળશે અથવા તો 2 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હશે એ તમને મળશે. માની લો કે ડેન્ટલ કોલેજની કોઈ ડેન્ટલ કોલેજ છે, હવે એની ફી છે તમારે વર્ષની 2 લાખ રૂપિયા, તો 2 લાખના 50% એટલે કેટલા થયા? 1 લાખ થયા. અને MYSYની લિમિટ કેટલી છે? 2 લાખ સુધી તમને મળી શકે. હવે આ બેમાંથી ઓછું કયું કહેવાય? 1 લાખ કહેવાય. તો તમને લોકોને 1 લાખ રૂપિયા મળશે. ક્લિયર થઈ ગયું? માની લો કે કોઈ કોલેજ છે એની વર્ષની ફી કેટલી છે? આ ટ્યુશન ફી 8 લાખ રૂપિયા, તો 8 લાખના 50% એટલે કેટલા થયા? 4 લાખ થયા. અને 4 લાખ અને 2 લાખ બેમાંથી ઓછું કયું કહેવાય? 2 લાખ. તો તમને લોકોને 2 લાખ રૂપિયા મળશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ BDS માટે. હવે એના પછીની બ્રાન્ચ છે BAMS, કે જેને આયુર્વેદિક કહેવામાં આવે છે. એમાં જો તમારે લોકોને MYSY સહાયનો લાભ લેવો છે તો તમારે લોકોને 80 PR છે એ હોવા જોઈએ. 80 PR અથવા તો તેનાથી વધારે PR છે એ તમારે હોવા જોઈએ. અને તમારા પરિવારની ઇન્કમ કેટલી હોવી જોઈએ? 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે જો BAMSમાં તમને એડમિશન મળે છે તો તમને કેટલી સહાય મળશે? તો કે ભાઈ ટ્યુશન ફીના 50% અથવા 50,000, બેમાંથી જે ઓછું હશે એ તમને મળશે. ક્લિયર થઈ ગયું? હવે તમારી માની લો કે કોલેજમાં તમને જ્યાં એડમિશન મળ્યું છે એની વર્ષની ફી 3 લાખ રૂપિયા છે. હવે 3 લાખના 50% એટલે કેટલા થઈ? તો કે ભાઈ 1.5 લાખ થઈ, એટલે 1.5 લાખ થઈ. અને 50,000, બેમાંથી ઓછું કયું છે? તો કે ભાઈ 50,000 છે. તો તમને લોકોને 50,000 છે એ scholarship મળશે, નહીં કે 1.5 લાખ મળે. 1.5 લાખ નહીં મળે, કેટલી મળશે? 50,000 મળશે. આ ક્લિયર થઈ ગઈ આ વસ્તુ. પહેલાં ગમે એટલી તમારી ફી હોય તો પણ તમને લોકોને આ વસ્તુ લાગુ પડશે. હવે બીજી વસ્તુ સમજો, માની લો કે તમારે કોલેજ છે, હવે એની ફી કેટલી છે? તો કે હવે આપણે માની લો કે 50,000 છે. જો 50,000 કોઈ કોલેજની પ્રાઇવેટ કોલેજની ફી નથી, પણ આ તમને એક્ઝામ્પલ આપું તો 50,000 છે તો એની અર્થ 50% એટલે કેટલી થઈ? તો કે ભાઈ 25,000 થાય. અને તમને આયુર્વેદિકમાં 50,000ની સહાય મળવાપાત્ર છે. તો બેમાંથી ઓછું કયું? 25,000, તો એ તમને મળશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એના પછી ચોથી બ્રાન્ચ છે BHMS. તો જો BHMSમાં તમારે લોકોને mysy scholarship લેવી હોય તો મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમારે લોકોને 80 PR અથવા તેનાથી ઉપર હોવા જોઈએ તો તમને scholarship મળશે. અને તમારા પરિવારની જે ઇન્કમ છે એ 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ વાર્ષિક વર્ષની. ક્લિયર થઈ ગયું? હવે એમાં તમને કેટલી સહાય મળશે? મેં તો એમાં પણ આયુર્વેદિકની જેમ 50% અથવા તો 50,000, બેમાંથી જે ઓછું હશે એ તમને મળશે. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે એક્ઝામ્પલ તરીકે 90,000 છે એ તમારી વર્ષની ટ્યુશનની ફી છે, તો એના 50% એટલે કેટલા થાય? 45,000 થાય. અને ખરેખર તમને મળવાપાત્ર કેટલી છે? 50,000. હવે આ બેમાંથી ઓછું કયું કહેવાશે? તો કે 45,000. તો તમને લોકોને 45,000 મળશે.
ક્લિયર થઈ ગયું? 50,000 નહીં મળે. માની લો કે તમારા લોકોની ટ્યુશન ફી 1.10 લાખ રૂપિયા છે, 10 લાખ રૂપિયા, તો એમાં તમને કેટલા? તો કે ભાઈ 55,000 થઈ અને 50,000, તો એમાં 50,000 છે એ તમને લોકોને મળશે. 55,000 તમારી 50% ટ્યુશન ફી નહીં મળે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ પહેલાં? એટલે આ રીતની તમને scholarship છે એ તમને મળવાપાત્ર છે MYSY માટે. ક્લિયર થઈ ગયું? આમાં તમને જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.